નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છ ફેબ્રુઆરી બે હજાર પચીસ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણનો બજાર ભાવ રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે બારસો એંશીથી ચૌદસો ને છાસઠ રૂપિયા. આવક નોંધાઈ છે ત્રેવીસો ને ચાલીસ મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે તેત્રીસોથી લઈને ઓગણચાલીસો ને છ રૂપિયા. આવક નોંધાઈ છે પંદરસો ને ઇઠ્યોતેર મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે અગિયાર બારસો અગિયારથી લઈને બારસો ને ત્રેસઠ રૂપિયા. આવક નોંધાઈ છે ઓગણીસો ને સત્તાણું મણની. તલનો બજાર ભાવ રહ્યો છે પંદરસોથી લઈને બે હજાર ને તેતાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને પિસ્તાલીસ મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે નવસો પંચોતેરથી બારસો ને ચાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને પચીસ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે બારસો પચાસથી લઈને ચૌદસો ને છ્યાસી રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને પાંચ મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે આઠસો પચાસથી લઈને અગિયારસો ને છ્યાસી રૂપિયા. આવક નોંધાઈ છે તેરસો ને પિસ્તાલીસ મણની. તુવેરનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને અગિયારસો ને સાહીઠ રૂપિયા. આવક નોંધાઈ છે પચાસ મણની. તો આ હતા halvad માર્કેટિંગ યાર્ડના તારીખ છ ફેબ્રુઆરી બે હજાર પચીસના બજાર ભાવ અને આ બજાર ભાવ વીસ કિલોના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપે કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જે આપણી ચેનલ છે, જેમાં નિયમિત ખેતીવાડીના બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપના મોબાઈલ પર મેળવવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત મિત્રો.